આજે આજક આંત્રોલી રોડ પર જે બ્રિજ બાબતની ઘટના બની છે એના માટે પ્રથમ તો એ આપના માધ્યમથી તમામ લોકોને ખાસ જણાવવાનું કે આ બ્રિજ તૂટ્યો નથી, આ બ્રિજ પ્રિકોશનના ભાગરૂપે તોડવામાં આવ્યો છે.
પાછળ રાખો, પાછળ મોબાઈલ રાખો પાછળ.
છેલ્લા 5-6 દિવસથી સમગ્ર જિલ્લામાં માન્ય મુખ્યમંત્રીશ્રીની સૂચના મુજબ આપણે તમામ જે બ્રિજ છે એનું ઇન્સ્પેક્શન હાથ ધર્યું છે. અત્યાર સુધીમાં 480 જેટલા બ્રિજનું આપણે ઇન્સ્પેક્શન પૂરું કર્યું છે અને એમાં લગભગ 6 એવા બ્રિજ છે કે જેમાં અમે જાહેરનામું કરી અને વાહન વ્યવહાર બંધ કર્યો છે. આપણી પાછળ જે અત્યારે આ જે બ્રિજ જે અમે તોડ્યો છે એ આપ દ્રશ્યો જે જુઓ છો એ બાબતે 2 દિવસથી અહીંયા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. વોર્નિંગના બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે. આજુબાજુના જેટલા સરપંચ છે એ લોકોને પણ જાણ કરવામાં આવી છે. ઘણા સરપંચોએ મને અહીંયા જણાવ્યું કે સાહેબ, છેલ્લા 2-3 દિવસથી અમને આની જાણકારી હતી કે કામગીરી આ રીતે કરવાની છે, એટલે અમે જે ઓલ્ટરનેટ રસ્તાઓ છે એના મારફતે પસાર થતા હતા. આ જે બ્રિજ છે એને ગઈકાલે એને અમે પ્રિકોશનના ભાગરૂપે એને જેસીબી વગેરે મંગાવી અને તોડવાની કામગીરી શરૂ કરી. વિડીયોમાં જે લોકો આપ દેખો છો કે અંદર પડ્યા છે એના બાબતે જણાવું કે લોકો જે છે ગામમાં જ્યારે આ બ્રિજ તોડવાની કામગીરી શરૂ હતી એ દરમિયાન ઉત્સુકતાવશ અહીંયા જોવા આવ્યા હતા. અમારા જે એસઓ હતા, એન્જિનિયર હતા, એમને પણ લગભગ 3થી 4 વાર વોર્નિંગ પણ આપી હતી કે ભાઈ, આ બ્રિજ તૂટવાની કામગીરી ચાલુ છે, કોઈને ઈજા ન થાય એના માટે આપ પાછળ ખેંચી જાઓ. પણ અનફોર્ચ્યુનેટલી એ લોકો ત્યાં ઊભા રહ્યા અને જ્યારે એક સ્લેબ એનો તોડ્યો ત્યારે જેસીબી છે એનું બેલેન્સ થોડું ગડબડાયું અને જે લોકો ઊભા હતા એના બેલેન્સ ગડબડાવાના લીધે એ લોકો અંદર ગયા. પણ સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી, કોઈ ઇન્જરી નથી. એટલે તમામ જે પ્રિકોશનના ભાગ જે રૂપે પગલાં લેવા તે લઈ અને આ કામગીરી આપણે કરાઈ છે. અગેન I repeat કે આ બ્રિજ તૂટ્યો નથી, પણ એને આરએનબી પંચાયતની ટીમ દ્વારા પ્રિકોશનના ભાગરૂપે આપણે એને તોડ્યો છે.
આ બ્રિજ છે એની આયુષ્ય ક્યારે ક્યારે બનાવવામાં આવતો ને ક્યારે?
લગભગ પ્રાથમિક અંદાજ પ્રમાણે 85 અરાઉન્ડમાં ઇરિગેશન દ્વારા બનાવ્યો હતો, પણ 11 તારીખે એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને એમની ટીમ દ્વારા ચેક કર્યું અને એમને લાગ્યું કે ટેકનિકલી આ બ્રિજ આપણે તોડી અને પ્રિકોશનના ભાગરૂપે પગલાં લેવા જોઈએ, તે પગલાંના ભાગરૂપે આખી એક્સરસાઇઝ કરવામાં આવી છે.
85 ઇરિગેશનનું જૂનું.
સર, જિલ્લાના કેટલા એવા પુલ છે જે બંધ કરાયા છે પ્રિકોશનના ભાગરૂપે?
હાલ તો મેં જણાવ્યું એ પ્રમાણે 6 જેટલા બ્રિજ માટે આપણે જાહેરનામા બહાર પાડ્યા છે અને લગભગ 80% કામગીરી આપણી પૂરી થઈ છે. આગામી 2-3 દિવસમાં બાકી પણ કામગીરી પૂરી કરી લઈશું અને ટેકનિકલ ટીમ છે એ સતત રાત દિવસ અત્યારે ચેકિંગમાં લાગેલી છે.
આ નવો જે બનનાર પુલ છે એની અંદાજે કિંમત શું છે ને કઈ રીતનું આયોજન છે?
That XEN.
અંદાજિત જે નવો જોબ નંબર.